મહેસાણાના શોભાસણ ગામમાં એક લગ્નના વરઘોડા દરમિયાન ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં નાચવાને લઈ અને બે જૂથો વચ્ચે ઘર્ષણ થયું અને પથ્થરમારો થયો હતો. આ ઘટના ત્યારે બની જ્યારે વરઘોડામાં નાચી રહેલા કેટલાક લોકોને કૌટુંબિક કાકાએ બહાર કાઢવાનો પ્રયાસ કર્યો. વરઘોડો ચાલી રહ્યો હતો અને ગામના લોકો આનંદમાં નાચી રહ્યા હતા, પરંતુ કાકાને આ ગમ્યું નહીં અને તેણે અન્ય ગ્રામજનોને નાચવાથી રોકી અને બહાર કાઢવાનું શરૂ કર્યું. આ વાતનો ગ્રામજનોએ વિરોધ કર્યો, જેના કારણે બંને પક્ષો વચ્ચે બોલાચાલી થઈ અને ઝઘડો તીવ્ર બન્યો. ગુસ્સે ભરાયેલા ટોળાએ ફરી હાથમાં આવે તે લઈ અને હુમલો કરવાનું શરૂ કર્યું હતું અને એક તબક્કે તો પથ્થરમારો છૂટા હાથે ફેંકવા લાગ્યા હતા. આ હુમલામાં કેટલાક લોકોને ઈજા પણ થઈ છે, જેના કારણે માહોલ વધુ તંગ બન્યો હતો. ગામમાં લગ્નનો આનંદ જે છે તે માતમમાં ફેરવાઈ જવા પામ્યો હોય અને ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી. પોલીસે તપાસ શરૂ કરી અને આ હુમલાના કેસમાં કુલ 11 લોકો સામે ગુનો નોંધ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ઘટનામાં નાની વાતમાંથી શરૂ થઈ હતી અને ગેરસમજ અને ગુસ્સાને કારણે તેણે મોટું સ્વરૂપ લઈ લીધું હતું અને હવે પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે કે આ ઝઘડાનું મૂળ કારણ શું હતું અને શું તેમાં કોઈ જૂની અદાવત પણ સામેલ હતી કે નહીં. આ ઘટનાને ગામમાં ચર્ચાનો વિષય બની ગયો છે અને લોકોમાં એકબીજા પ્રત્યેનો વિશ્વાસ ડગમગ્યો હોય તેવું લાગી રહ્યું છે.
શું હતું?
એટલે જોવા ગયા હતા બાબલા.
હા.
અને કે એમ હું તો ઘેર હતી, ઘઉં વાટવા જીતી.
હા.
કે જોવા ગયા હતા ને ઓમાંથી આ બધો કજ્જો થયો.
લગન હતા?
હા, લગન હતા.
હા.
અને કે એક જણા લાફો મેલ્યો, એમાંથી કજ્જો હેડ્યો.
હા.
અમારા મોણી પાછા ઘેર આવતા રહેતા બધા.
ઘરી વળીને પાછા આવ્યા હતા.
હા.
નવ અમલ્યા.
કોણે હુમલો કોને કર્યો હતો?
હે?
સુનિલજી ઠાકોર.
પેલા લોકોને હુમલો કર્યો અહીંયાથી કે બહાર નીકળ્યો.
સુનિલ દીવનજી ઠાકોર.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.